જો nikhil donga ગોંડલમાંથી ચૂંટણી લડશે તો હું સો ટકા સમર્થન આપીશ. પાટીદાર યુવા નેતા છે, તેમણે ઈચ્છા દર્શાવી હોય અને તે લડવાની તૈયારી દર્શાવતા હોય તો હું તેમની સાથે છું. આ શબ્દ છે પાટીદાર સમાજના યુવા નેતા અલ્પેશ કથિરિયાના, જો ગોંડલમાં અભિયાન ચલાવી રહ્યા છે, પાટીદાર સમાજ તેમજ અઢારે વર્ણના લોકોને એકજૂથ કરવાના પ્રયાસ કરી રહ્યા છે. તેમની લડાઈ છે. તેમનું કહેવું છે કે ગોંડલમાં હાલ જે ભયનો માહોલ સર્જાયો છે, કેટલાક ચોક્કસ લોકો છે તે ગુંડાગીરી કરી રહ્યા છે, લોકોને ડરાવી ધમકાવી રહ્યા છે, તેમાં કેવી રીતે લોકોને ભયમાંથી બહાર લાવવા તે માટેની તેમની લડાઈ છે અને તેને લઈને nikhil donga આ દિવસોમાં ખૂબ ચર્ચામાં આવ્યા છે. ગોંડલમાં તેમની ચૂંટણી લડવાની વાતો સોશિયલ મીડિયા પર વહેતી થઈ છે. તે બાબતે અલ્પેશ કથિરિયાએ શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ પહેલા જ અત્યારથી જ રાજકીય માહોલ ગરમાવાની શરૂઆત થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે પાટીદાર સમાજના યુવાન nikhil donga આગામી દિવસોમાં ગોંડલમાંથી ચૂંટણીમાં ઝંપલાઈ શકે તે પ્રકારની પોસ્ટો સોશિયલ મીડિયા ઉપર વહેતી થઈ છે. આને લઈને પાટીદાર સમાજના લોકો પણ પોતાના એકાઉન્ટ ઉપર આ પોસ્ટ મૂકતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતો વચ્ચે અમે જે પાટીદાર સમાજના યુવા નેતા છે alpesh kathiriya, જેઓ ગોંડલમાં અભિયાન ચલાવી રહ્યા છે, તેમનું કહેવું છે કે ગોંડલની પરિસ્થિતિમાં કાયદાની વ્યવસ્થા બાબતે ત્યાં લોકોમાં ડરનો માહોલ છે તે ચોક્કસ લોકો દ્વારા પેદા કરવામાં આવ્યો છે. લોકો છે તે કંઈ કહી નહીં શકતા તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને તેના જ કારણે લોકોને કેવી રીતે ભયમુક્ત બનાવવા તે માટેની તેમની આ લડાઈ છે. અને આ લડાઈમાં જોઈએ તો પાટીદાર યુવા નેતા alpesh kathiriya સાથે jigisha patel, mehul boghara સહિતના લોકો છે તે જોડાયેલા છે અને આગામી સમયમાં તેઓ પાટીદાર સમાજ સહિત અઢારે વર્ણના લોકોને ભયમુક્ત બનાવવા માટે અવારનવાર ગોંડલ જવાના છે અને કાર્યક્રમો પણ કરવાના છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે વચ્ચે nikhil dongaએ ખાનગી ન્યૂઝ ચેનલમાં ઇન્ટરવ્યૂ આપ્યું છે અને આ ઇન્ટરવ્યૂ તેમનું ચર્ચામાં આવ્યું છે. nikhil dongaને ચૂંટણીને લઈને પણ પ્રશ્ન કરવામાં આવી રહ્યો છે અને બે હજાર સત્યાવીસમાં ગોંડલમાંથી તેઓ ચૂંટણી લડી શકે તે પ્રકારની વાતો પણ ચર્ચામાં આવી છે. ત્યારે આ બાબતે અમે પાટીદાર યુવા નેતા અલ્પેશ કથિરિયાને પણ સવાલ કર્યો કે ભાઈ, જ્યારે nikhil donga ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી રહ્યા છે તો આપનું કઈ રીતનું સમર્થન રહેશે? આ મામલે અલ્પેશ કથિરિયાનું કહેવું છે કે જો પાટીદાર સમાજના યુવા નેતા ચૂંટણી લડવા માટે તૈયાર હોય તો હું સો ટકા તેમને સમર્થન આપીશ. તેમણે આ વાત સ્વીકાર કરતા શું કહ્યું છે પહેલા તે સાંભળો.
જેઓ પણ પાટીદાર સમાજમાંથી આવે છે, તેઓએ પણ ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી રહ્યા છે.
જી.
આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી ને એવું કહેવાય રહ્યું છે કે alpesh kathiriya સો ટકા એમને સમર્થન આપવા જઈ રહ્યા છે ગોંડલમાં. તો પહેલા તો આજે સોશિયલ મીડિયા ઉપર અમુક પોસ્ટો ફરતી થઈ છે, એને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
એમના જે ઇન્ટરવ્યુ સૌ પ્રથમવાર આપ્યું ને ઇન્ટરવ્યુમાં જે નિખિલભાઈ દોંગાએ જણાવ્યું કે ત્યાંના અઢારે વર્ણના લોકો, સમાજ અને એમનું જે ગ્રુપ છે યુથેજ કલ્યાણ, એની સૌ લોકોની હશે ઈચ્છા તો હું ગોંડલમાં જઈશ અને બે હજાર સત્યાવીસમાં શ્રી ગણેશ કરીશ.
હમ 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 જી હમ હમ
તો સ્વાભાવિક છે કે એમણે જે વાત કરી છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી બે હજાર સત્યાવીસમાંથી હું લડવા તૈયાર છું, તો આવા યુવાનો કે જે ગોંડલમાં જે પ્રકારની ભયાનક પરિસ્થિતિ છે, જે ગુંડાગીર્દી છે, જે ચાલી રહ્યું છે, એનો નાશ થાય એ માટે કોઈ પણ યુવાન આગળ આવે એના માટે અમે તૈયાર છીએ.
હમ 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 હમ
નિખિલભાઈ દોંગા જો આ માટે આગળ આવતા હોય તો અમે એનું પૂરું સમર્થન કરીએ છીએ.
હમ અલ્પેશભાઈ, તો અત્યારે લાગી રહ્યું છે બે હજાર સત્યાવીસની તૈયારીઓ ચાલતી હોય, જેમ પાટીદાર સમાજને તમે એક કરવાના પ્રયાસો કરી રહ્યા છો ને એક લડત તમે ચલાવી રહ્યા છો, તો આ કંઈક ચૂંટણીની તૈયારી છે કે પછી આ સામાજિક લડત છે?
નહીં, અમારી જે તૈયારી છે કોઈ ચૂંટણીની તૈયારી નથી. મારે મેં પહેલાં પણ કીધું છે કે ચૂંટણી બાબતે મારે ત્યાં પણ કોઈ લેવા દેવા નથી, પરંતુ જ્યાં જે પરિસ્થિતિ ચાલી રહી છે એ પરિસ્થિતિના માટે કોઈ પણ સમાજની કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સારા લોકો આગળ આવતા હોય
હમ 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 હમ
એટલા માટે આપીએ છીએ કે ત્યાં જે વર્ષોથી જે ગુંડાગીર્દી ને ભાઈગીરી ને જે આખું તંત્ર ચાલી રહ્યું છે, એ કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપે પણ નિહાળીને સમગ્ર ગુજરાત પણ નિહાળે છે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા શું શું ઘટનાઓ ઘટી છે.
હમ હમ બરાબર. હમ
તો આવી ઘટનાઓ ન ઘટે ને કોઈ સારી વ્યક્તિ આવતી હોય તો welcome છે.
સર, જેમ આ ગોંડલનો પ્રકરણ રહ્યો, તમે પોતે ગયા, તો ખોડલધામના આ સંદર્ભમાં કઈ રીતનું સમર્થન તમને મળી રહ્યું છે? Naresh Patel સાથે આપની વાતચીત થઈ છે કે નહીં આ મામલે? કેમ કે બહોળી સંખ્યા જે કહેવાય ગોંડલમાં પાટીદાર સમાજની છે, નિર્ણાયક સમાજ છે, તો એ બાબતને લઈને તમે પાટીદાર સમાજને વિશ્વાસ કેળવા માટે કયા પ્રયત્ન, બીજા સમાજ માટે પણ કયા પ્રયત્ન કરી રહ્યા છો કે એક વિશ્વાસ ઉભો થાય ને જે તમે કહી રહ્યા છો કે આ રાજ ખતમ થાય, ગુંડા રાજ?
દરેક અઢારે અઢારે વર્ણના લોકો આમાં સાથે છે. જે ઘણા વર્ષોથી ડર પેસી ગયો છે એટલે ખુલીને લોકો ધીમે ધીમે બહાર આવશે.
હમ
થોડા દિવસોમાં જેમ જેમ અમે ત્યાં જતા રહેશું, લોકોને મળતા રહેશું, ગામે ગામ પ્રવાસ કરીશું, એટલે આવનારા દિવસોમાં દરેક સમાજ, દરેક લોકો, અઢારે અઢારે વર્ણના દરેક ધંધાર્થી મિત્રો આ લડતમાં બહાર આવશે અને ખુલીને પોતાની સાથે કોઈ દમન થયું છે, કોઈ ઘટના ઘટી છે તો એ બાબતે જાહેર પણ કરશે કે અમારી સાથે આવું આવી ઘટના ઘટી છે.
હમ હમ અલ્પેશભાઈ, અમુક વસ્તુ.
વાત છે ખોડલધામની. નરેશભાઈ પટેલ એ સમાજના અગ્રગણ્ય વડીલ વ્યક્તિ છે અને હર હંમેશને માટે દરેક ક્ષેત્રમાં આશીર્વાદ હોય છે.
જી બિલકુલ. જી
હું પણ ખોડલધામ સાથે જોડાયેલો છું.
જી
સુરત શહેરની જવાબદારી છે મારી પર.
જી
તો ખોડલધામને કોઈ પણ સારા કાર્ય હોય એમાં મંજૂરી લેવી જ પડતી નથી. સદાયને એમના માટે એમના આશીર્વાદ હોય છે અને સમાજના અગ્રગણ્ય વ્યક્તિના આશીર્વાદ પહેલેથી આજ દિવસ સુધી અમારા પર રહ્યા છે.
હમ સર, છેલ્લો મારો પ્રશ્ન, જે ગોંડલના પાટીદાર આગેવાનો છે, તમે એમને કઈ રીતે વિશ્વાસમાં લેશો? કેમ કે જે આપણે પરિસ્થિતિ જોઈ ત્યારે અમે ગોંડલમાં ગયા તો કેટલાક પાટીદાર આગેવાન વિરોધ પણ કરતા જોવા મળ્યા, તો એમને કેવી રીતે તમે મનાવશો કે એવું કરશો કે સમાજ સાથે રહે?
જે લોકો વિરોધ કરે છે એમને ખરેખર હકીકતની ખબર નથી. હકીકત સુધી અમે પહોંચાડીશું અને લોકશાહી છે, દરેક લોકોને વિરોધ કરવાનો પણ હક છે, એમાં અમે ક્યારેય ના ના પાડી શકીએ. વિરોધની એક સિસ્ટમ હોય છે, અહિંસક રીતે તમે કોઈ પણ પ્રકારના વિરોધ પ્રદર્શિત કરી શકો છો.
બિલકુલ બિલકુલ
કોઈ વ્યક્તિને, કોઈ સંસ્થાને, કોઈની માન મિલકતને નુકસાન પહોંચાડવું એ આપણા સરદારને ગાંધીને ગુજરાતમાં હોઈ ના શકે.
બિલકુલ. હમ હમ
અને કોઈ પણ વ્યક્તિ વિરોધ કરે છે તો એને એક ઝાંસામાં લેવામાં આવે છે, એના પર દબાણ કરવામાં આવે છે, એની આખી સિસ્ટમ ઊભી થઈ છે.
હમ હમ
એ સિસ્ટમનો નાશ થશે એટલે વિરોધ કરતા લોકો પણ એમનો સાથ સહકાર નહીં આપે, એ પણ ખરી હકીકત જાણે છે, પરંતુ ડરના મારે બધું કાર્ય કરવું પડે છે.
હમ હમ.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના યુવા નેતા alpesh kathiriya, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આમ ગોંડલમાં પાટીદાર સમાજ એ નિર્ણાયક સમાજ કહેવામાં આવે છે. પાટીદાર સમાજ ઈચ્છે તે ધારાસભ્ય બને છે અને જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને હવે પાટીદાર સમાજના આગેવાનોએ ગોંડલ તરફ સમાજના લોકોને એકત્ર કરવાના પ્રયાસો શરૂ કર્યા છે, તેને લઈને પણ alpesh kathiriya વાત કરી છે. alpesh kathiriyaનું કહેવું છે કે અમારી લડાઈ કોઈ પોલિટિકલી લડાઈ નથી, અમારી લડાઈ એટલી છે કે ગોંડલમાં હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે ગુંડારાજ ચાલી રહ્યું છે, જે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, જે લોકોમાં ડરનો માહોલ છે, ભયનો માહોલ છે, તેમાંથી લોકોને મુક્તિ મળે તે પ્રકારનું નિવેદન alpesh kathiriya આપી રહ્યા છે અને તેના માટે તો આગામી દિવસોમાં પણ આ લડત યથાવત રાખવાના છે. સાથે તેમણે ખોડલધામને લઈને વાત કરી, naresh patel સાથે તેમની જે વાતચીત થઈ તેને લઈને વાત કરી અને આગામી દિવસોમાં એક સિનારીઓ છે ચૂંટણીનો બે હજાર સત્યાવીસમાં. બીજી તરફ હાલ ગોંડલમાં વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજા છે, જે jayrajsinh jadejaના પત્ની છે અને આગામી સમયમાં બે હજાર સત્યાવીસમાં ગણેશ જાડેજાને ગોંડલ પરથી ચૂંટણી લડાવવાની ચર્ચાઓ ચાલી રહી છે અને આ વચ્ચે nikhil dongaનું આ નિવેદન, alpesh kathiriyaનું આ સમર્થન તેણે ફરી એકવાર રાજકારણ ગરમાવી દીધું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.